આજ રોજ 6 ડિસેમ્બર ના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના 69માં મહાપરિનિર્વાણ દિન નિમિત્તે અનુસૂચિત જાતિ સમાજ જુનાગઢ દ્વારા આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલ. આ મહાપરિનિર્વાણ દિન નિમિત્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જે 1956માં પરિનિર્વાણ પામ્યા તે સમયની તેમની ઓરિજિનલ ક્લિપ હજારોની સંખ્યામાં ભાઈઓ, બહેનો અને બાળકોએ નિહાળી અને બધા ભાવ વિભોર થયા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એ માત્ર ભારત રત્ન નહીં પણ વિશ્વ વિભૂતિ છે અને વિશ્વના તમામ દેશો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ અને તેમનું મહાપરિનિર્વાણ દિવસ એ બંને કાર્યક્રમ ઉજવે છે. કોલંબિયા યુનિવર્સિટીએ તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને the symbol of knowledge તરીકે પણ બિરદાવ્યા છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે માત્ર દલિતો, પીડિતો અને પછાતો માટે જ નહીં, પરંતુ આ દેશના સર્વાંગી વિકાસમાં પોતાનું યોગદાન આપ્યું છે અને સૌથી મોટું લોકશાહી સંસદ પ્રણાલી મુજબનું એવું ભારતનું બંધારણ તેમણે બનાવ્યું છે અને જે આખા વિશ્વની અંદર ખૂબ જ પ્રખ્યાત થયેલું છે. આ ભારતનું બંધારણ બનાવ્યું એ એમની લાયકાત અને એમની કુનેહને કારણે એમને બનાવ્યું છે અને એમણે એ બંધારણની સાથે જે કરોડો દલિતો, શોષિતો, પીડિતો, ઓબીસી, એસસી, એસટીને બંધારણની કલમથી એવી લકીર સ્થાપી દીધી કે તેમને સમાનતાની તક ઊભી થઈ. અને આજે આપણે જોઈએ છીએ કે ફક્ત રાષ્ટ્રની અંદર જ નહીં પણ વિશ્વની અંદર તમામ એસસી, એસટી અને ઓબીસી પોતાની જે પરફોર્મન્સને આધારે દેશ સેવા કરી રહ્યા છે, સમાજ સેવા કરી રહ્યા છે અને પોતે સાંપ્રત સમાજની સાથે અત્યારે કદમથી કદમ મિલાવી રહ્યા છે. આ તકે આપ સર્વને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં આપ સર્વ વતી શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત.